Talaja door to door સેવા પર મોટો સવાલ ચિહ્ન. નગરપાલિકાની નબળી દેખરેખથી એજન્સીઓ બેફામ, જનતા ગુસ્સે. તળાજા શહેરમાં ડોર ટુ ડોર સેવા માટે રાખવામાં આવેલી ગાડીઓ અંગે ગંભીર બેદરકારીઓ સામે આવી રહી છે. મેદાનમાં ફરતી ગાડીઓમાં ન તો કોઈ નામ બોર્ડ છે, ન તો આઈડી કાર્ડ અને સેફ્ટી સાધનોનો પણ સંપૂર્ણ અભાવ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ તો વધુ કડક શબ્દોમાં કહ્યું છે કે અમારા વિસ્તારમાં તો ગાડી આવતી જ નથી, સેવા નામની કોઈ વસ્તુ નથી. આવા ખુલાસાઓ પછી નગરપાલિકાના શાસકો પર સીધો સવાલ ઊભો થાય છે. આવી બેદરકારી ભરેલી એજન્સીઓને કામ આપીને તળાજા નગરપાલિકા પરસેવાની કમાણીમાંથી ટેક્સ ભરતી પ્રજાને કયો સંદેશ આપવા માંગે છે છે નગરપાલિકાની નબળી દેખરેખ અને એજન્સીઓની બેફામ કામગીરીને લઈને હવે નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. શહેરજનો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા તાત્કાલિક કડક પગલાં લે અને જવાબ આપે કે આવી બેદરકારી કેમ સહન થઈ રહી છે.
હા
ભાઈ, ગાડી ભાઈ ગાડીમાં બોર્ડ કેમ નથી?
નથી સાહેબ એમાં.
આઈડી કાર્ડ છે તમારું?
ના, નથી.
બનાવ્યું કે નથી બનાવ્યું?
ના, નથી ભણાવી.
બૂટ પહેરવા આપેલા છે તમને? કઈ નથી આપ્યા?
ના, નથી આપ્યા. ના ના,
કોન્ટ્રાક્ટરો કઈ ધ્યાન આપે છે તમારી? અરે
કઈ જાણ નથી આપી બુડોની અમને.
હા, એક ગામમાં ઓફિસ રાખવાનું હતું, તમે ઓફિસ ક્યાં છે?
ઓફિસ તો લગભગ મને ખબર નથી.
ભાઈ બેન, આઈડી આઈડી કાર્ડ ક્યાં છે? હા, કેમ કોઈ નથી આપ્યું? નું નામ?
જીગાભાઈ ભરવાડ.
જયેશભાઈ સરવૈયા.
શું આ પ્રોબ્લેમ છે આપણને?
આ તળાજામાં છ ગાડીઓ અને આઠ ગાડીઓની પરમિશન છે, તો આ બબ્બે ત્રણ ત્રણ ગાડીઓ હાલે છે ને બીજી અહીંયા પડી રહી. હજી એક ગાડી ત્યાં લીગી વારા ફરતી વારા ફરતી ફરે છે જ્યાં હોય ના, બરોબર.
હા,
પૂરતી ગાડી તો હાલતી નથી, તો તળાજામાં તમારે કચરો તો જ્યાં હોય ના પડ્યો છે.
રજૂઆત કરી હતી કોઈને?
હા, પ્રમુખને ને
રજૂઆત કરેલી, અવારનવાર કરવી છે, કાંઈ થતું નથી.
હા,
પ્રમુખ અને ચીફ ઓફિસર બંનેને રજૂઆત કરેલી છે.
તો શું કીધું આપને?
એણે એમ કીધું કે હાલો જોઈ લેવું, પણ હજી એવું જ છે કે સવારે ત્રણ ગાડી નીકળે છે, બપોરે લંચ પછી છે ને એ ગાડી મૂકી દેવામાં આવે છે અને પછી બીજી બે ગાડી કાઢવામાં આવે છે.
હા.
નથી આ કોઈ લોકો નિયમના પાલન કરેલા. ટેન્ડરની કોપી મારી પાસે છે. નથી આમાં કોઈ બોર્ડ મારેલા, નથી કોઈ સૂત્રો લખેલા, નથી કોઈ માણસ એની સાથે. બસ આમનામ જ લોલમ લોલ હાલે છે. નથી અમે જીપીએસના ઓલા માંગ્યા હતા તો જીપીએસમાં કોઈ ટાઈમ સાથે અમને આપેલું નથી, ખાલી આમનામ કોપી આપેલી છે.
આ રીતનો હાલશે જ નહીં ભાઈ, બરાબર. કાયદેસર આપણે જે સરકાર નિયમ મુજબ જે કાંઈ હાલશે એ કરવાનું છે. બાકી તળાજામાં અત્યારે કચરા જ્યાં હોય ના, અમે બે નંબર વોર્ડમાંથી આવી છે. બે નંબર વોર્ડમાં અત્યારે જ્યાં હોય ને અમે શેરીમાંથી અમારા ઘરની બહાર નથી નીકળતું. જ્યાં આવીને એમ કે ભાઈ અહીંયા વાળવા મોકલજો ને અહીંયા કચરો લેવા મોકલજો, કોઈ આવતું તો નથી. તો આ ગાડીઓ શું કામ નહીં અમારે?